તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે ભાગાકારના પોઈન્ટ વાળા દાખલા કઈ રીતે ગણવા અને જો ભાગાકારની અંદરની સંખ્યા અને બહારની સંખ્યા બંનેમાં પોઈન્ટ આપેલા હોય તો એને કઈ રીતે ગણવા. આ વિડીયોમાં આપણે બધી ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો દાખલો 3 ભાગ્યા 9.42. હવે અંદર 9 આપેલા છે. 3ના ઘડિયામાં 9 કે 9 થી નાની સંખ્યા જોવાની, તો 3 તેરી 9, 3 તેરી 9 લખી લઈએ. 9માંથી 9 જાય તો જવાબ આવે 0. હવે આપણે ઉપરથી 4 ઉતારવો છે, પણ એની પહેલા એક પોઈન્ટ છે, તો 4 નીચે ઉતારવા માટે એની પહેલા જે પોઈન્ટ આપેલો છે એ પોઈન્ટને આપણે ઉપર જવા દેવો પડે. આપણે આ નિયમ જ યાદ રાખવો. જો કોઈ સંખ્યા નીચે ઉતારવી હોય અને જો એની આગળ એક પોઈન્ટ હોય તો એ પોઈન્ટ આપણે ઉપર જવા દેવાનો છે. હવે આપણે 4ને નીચે ઉતારી લઈએ. 3ના ઘડિયામાં 4 થી નાની સંખ્યા 3 એકુ 3, 3 એકુ 3 લખી લઈએ. 4માંથી 3 જાય તો જવાબ આવે 1. ઉપરથી ઉતારી લઈએ 2. હવે નીચે 12 થઈ ગયા છે, તો 3 ચોક 12, 3 ચોક 12 લખી લઈએ. 12માંથી 12 જાય તો શેષ વધે 0. તો ઉપર આપણો જવાબ આવી ગયો છે 3.14. આગળ જોઈએ 4 ભાગ્યા 16.8. હવે અંદર 16 આપેલા છે, તો 4ના ઘડિયામાં 16 કે 16 થી નાની સંખ્યા, તો ચોકે ચોકે 16, તો ચોકે ચોકે 16 લખી લઈએ. 16માંથી 16 જાય તો વધે 0. હવે આપણે 8 નીચે ઉતારવો છે, પણ એની પહેલા એક પોઈન્ટ છે, તો જેમ આગળ કર્યું એમ પોઈન્ટને જવા દેવાનો ઉપર. હવે આપણે 8 નીચે ઉતારી શકીએ છીએ. 4 દુ 8, તો 4 દુ 8 લખી લઈએ. 8માંથી 8 જાય તો શેષ વધે 0, તો જવાબ આવે છે 4.2. આગળ જોઈએ 8 ભાગ્યા 18.4. હવે અંદર 18 આપેલા છે, તો 8ના ઘડિયામાં 18 કે 18 થી નાની સંખ્યા, 8 દુને 16, 8 દુ 16 લખી લઈએ. 18માંથી 16 જાય તો જવાબ આવે 2. હવે ઉપરથી આપણે 4 ઉતારવા છે, પણ એની પહેલા એક પોઈન્ટ છે, પોઈન્ટ જવા દેવાનો ઉપર. હવે આપણે 4 નીચે ઉતારી શકીએ છીએ. નીચે થઈ ગયા છે 24. હવે 8 તેરી 24, તો 8 તેરી 24 લખી લઈએ. 24માંથી 24 જાય તો શેષ વધે 0. તો આપણી પાસે જવાબ આવી ગયો છે 2.3. આગળ જોઈએ 5 ભાગ્યા 165.5. હવે અંદર 16 છે, તો 5ના ઘડિયામાં 16 કે 16 થી નાની સંખ્યા, 5 તેરી 15, 5 તેરી 15 લખી લઈએ. 16માંથી 15 જાય તો વધે 1. હવે ઉપરથી ઉતારીએ 5. હવે નીચે 15 થઈ ગયા છે, તો ફરીથી 5 તેરી 15, 5 તેરી 15 લખી લઈએ. 15માંથી 15 જાય તો વધે 0. ઉપરથી આપણે 5 ઉતારવો છે, પણ એની પહેલા જે પોઈન્ટ છે એને આપણે ઉપર જવા દઈએ. હવે આપણે નીચે 5 ઉતારી શકીએ છીએ. નીચે 5 આવ્યા છે, તો 5 એકુ 5, 5 એકુ 5 લખી લઈએ. 5માંથી 5 જાય તો શેષ વધે 0. ઉપર આપણે જવાબ આવી ગયો છે 33.1. આગળ જોઈએ 16 ભાગ્યા 35.2. હવે 16ના ઘડિયામાં 35 કે 35 થી નાની સંખ્યા છે, 16 દુ 32, તો આપણે એને લખી લઈએ. 35માંથી 32 જાય તો વધે 3. હવે ઉપરથી આપણે 2 ઉતારવા છે, તો એની પહેલા એક પોઈન્ટ છે, એ પોઈન્ટને જવા દઈશું ઉપર. હવે નીચે ઉતારી લઈશું 2. હવે 32 આવ્યા છે, 16ના ઘડિયામાં ફરીથી 16 દુ 32, તો એ લખી લઈએ. 32માંથી 32 જાય તો શેષ વધે 0. તો આપણો જવાબ આવે છે 2.2. આગળ જોઈએ 12 ભાગ્યા 28.84, અંદર 28 છે, તો 12ના ઘડિયામાં 28 થી નાની સંખ્યા છે 12 દુ 24, તો 12 દુ 24 લખી લઈએ. 28 માંથી 24 જાય તો વધે 4. હવે ઉપરથી આપણે 8 ઉતારવો છે, તો આપણે એની પહેલા જે પોઈન્ટ છે એને આપણે ઉપર જવા દઈશું. હવે આપણે 8 ઉતારી લઈએ તો 48 આવ્યા છે, તો 12 ચોક 48, 12 ચોક 48 લખી લઈએ. 48 માંથી 48 જાય તો વધે 0, ઉપરથી ઉતારી લઈએ 4. હવે આપણે આગળ ભાગ ચાલશે નહીં, તો આપણો જવાબ આવી ગયો છે 2.4. તો આપણું પહેલું સ્ટેપ અહીંયા પૂરું થાય છે. પ્રેક્ટિસ માટેના દાખલા સ્ક્રીન ઉપર દેખાય છે, તો એને ગણજો અને પ્રેક્ટિસ કરજો. આગળ જોઈએ. હવે માની લો કે ભાગાકારમાં આવી રીતે સંખ્યા આપેલી છે કે ભાગાકારની અંદરની સંખ્યા અને ભાગાકારની બહારની સંખ્યા બંનેમાં પોઈન્ટ આપેલા છે, તો આ દાખલા કઈ રીતે ગણવા? હવે બરાબર અહીંયા ધ્યાન રાખજો, બહુ જ સરળ છે. જો 1.2 ભાગ્યા 33.22. હવે આપણે ભાગાકારની બહારની જે સંખ્યા છે 1.2, એમાં પોઈન્ટ આપણે જમણી તરફ ખસેડશું. તો ભાગાકારની બહારની સંખ્યામાં પોઈન્ટને એકવાર ખસેડ્યો છે, તો આપણે અંદર પણ જમણી તરફ પોઈન્ટને એકવાર ખસેડીશું. બસ આ જ આપણે યાદ રાખવાનું છે. હવે આપણી નવી રકમ બની છે 12 ભાગ્યા 332.2. આ દાખલો આપણે જેમ આગળ ગણતા હતા એવી રીતે જ ગણશું. બાજુમાં જુઓ, 0.14 ભાગ્યા 57.82. હવે બહાર 0.14 આપેલા છે, તો અહીંયા આપણે પોઈન્ટને બે અંક જમણી તરફ ખસેડવો પડશે, એક વાર અને બે વાર. આપણે ભાગાકારની બહાર પોઈન્ટને બે વાર ખસેડ્યો તો ભાગાકારની અંદર પણ બે વાર ખસેડવો પડશે. તો બરાબર ધ્યાન રાખજો, એક વાર અને બે વાર. તો આપણે નવી રકમ છે 14 ભાગ્યા 57 82. તો આપણે આ રીતે યાદ રાખીને આગળના દાખલા ગણીએ. પહેલો દાખલો જોઈએ, 1.5 ભાગ્યા 48.75. તો આપણે એને વ્યવસ્થિત લખી લઈએ પહેલા. હવે ભાગાકારની બહાર 1.5 આપેલા છે. 1.5 ને 15 કરવા માટે હું જમણી તરફ એકવાર પોઈન્ટ ખસેડું છું, તો ભાગાકારની અંદર પણ એકવાર પોઈન્ટ ખસેડવો પડે. બસ આ જ વસ્તુ યાદ રાખવાની છે. હવે ભાગાકારની બહાર 15 થઈ ગયા છે અને ભાગાકારની અંદર 487.5 થઈ ગયા છે. હવે આપણે દાખલો ગણીએ. 15ના ઘડિયામાં 48 થી નાની સંખ્યા 15 તેરી 45, તો 15 તેરી 45 લખી લઈએ. 48માંથી 45 જાય તો વધે 3, ઉપરથી ઉતારી લઈએ 7. હવે અહીંયા 37 થઈ ગયા છે, તો 15 દુ 30, 15 દુ 30 લખી લઈએ. 37માંથી 30 જાય તો વધે 7. હવે ઉપરથી 5 ઉતારવો છે, પણ એની પહેલા પોઈન્ટ છે તો એ પોઈન્ટ ઉપર જવા દઈશું. હવે 5 ઉતારી લઈએ તો નીચે થઈ ગયા છે 75, તો 15 પંચા 75, 15 પંચા 75 લખી લઈએ. 75માંથી 75 જાય તો શેષ વધે 0, તો જવાબ આવે છે 32.5. મતલબ 1.5 ભાગ્યા 48.75 નો જવાબ આવે છે 32.5. આગળ જોઈએ, 2.5 ભાગ્યા 5.275. તો આપણે વ્યવસ્થિત લખી લઈએ. હવે ભાગાકારની બહાર 2.5 આપેલા છે. 2.5 ને 25 કરવા માટે હું પોઈન્ટને એક અંક જમણી બાજુ ખસેડીશ. પોઈન્ટને ભાગાકારની બહાર જમણી તરફ એકવાર ખસેડ્યો તો ભાગાકારની અંદર પણ આપણે એકવાર ખસેડશું. તો બહાર આપણે આવે છે 25 અને અંદર આવે છે 52.75.
હવે 25ના ઘડિયામાં 52થી નાની સંખ્યા 25 દુ 50, 25 દુ 50 લખી લઈએ. 52માંથી 50 જાય તો વધે 2. હવે ઉપરથી 7 ઉતારવા છે, એની પહેલા પોઈન્ટ છે એ પોઈન્ટને જવા દઈશું ઉપર. હવે આપણે 7 ઉતારી લઈએ તો અહીંયા આવ્યા છે 27, તો 25 એકુ 25, તો 25 એકુ 25 લખી લઈએ. 27માંથી 25 જાય તો વધે 2, ઉપરથી ઉતારી લઈએ 5. ફરીથી 25 એકુ 25, 25 એકુ 25 લખી લઈએ. 25માંથી 25 જાય તો વધે 0. તો 2.5 ભાગ્યા 5.225નો જવાબ આવે છે 2.11. તો આપણું બીજું સ્ટેપ અહીંયા પૂરું થાય છે અને પ્રેક્ટિસ માટેના દાખલા તમે સ્ક્રીન ઉપર દેખાય છે, ગણજો અને પ્રેક્ટિસ કરજો. આશા રાખું છું કે આ વિડીયો જોયા બાદ તમને આ બાબતે કોઈ પ્રશ્ન નહીં રહે. તો મળીએ આગળના વિડીયોમાં.